જંબુસરના મગણાદ ગામે પાણીમાં ફસાયેલા પરિવારની સાંસદ સભ્ય મનસુખ વસાવા તેમજ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મુલાકાત લીધી. મગણાદ ગામના ચોર્યાસી વગા વિસ્તારમાં દસથી વધુ લોકો પાણીમાં ફસાયા હતા. તમામ લોકોના મનસુખ વસાવાએ ખબર અંતર પૂછ્યા. જંબુસરના તમામ અધિકારી તેમજ રેસ્ક્યુ ટીમને સાંસદ મનસુખ વસાવાએ અભિનંદન પાઠવ્યા હતા. જંબુસર વિસ્તારમાં થયેલા ખેતીના નુકસાનને લઈને સાંસદ સભ્ય મનસુખ વસાવાએ પીએમ નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના સીએમને રજૂઆત કરી ખેડૂતોને નુકસાનનું વળતર મળે તેવી રજૂઆત કરશે તેવું જણાવ્યું હતું. રફીક માલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
સાહેબ, આજે આ વિસ્તારમાં તમે મુલાકાત લીધી છે, શું ઘટના બની હતી?
અ, ઉપરવાસમાં વડોદરા વિસ્તારમાં ખૂબ ભારે વરસાદના કારણે વડોદરામાં પણ ભયંકર પાણીથી તબાહી સર્જાઈ છે અને આ ઢાઢર નદીમાં પણ એ પાણી આવતા જંબુસરના મગણાદ તથા જંબુસરના અ, અ, નીચાણ વિસ્તારના ગામોમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોના ખેતરોમાં બધા પાણીમાં છે અને મગણાદ ગામમાં પ્રોપરમાં પણ અને એનું બાજુનું ફરી દસ પંદર ઘરો જે છે છે રોડની સાઈડ પર, ત્યાં પણ અ, લગભગ અ, આઠથી નવ દસ નાના બાળકો સહિત જુવાન છોકરીને નગરપાલિકાના સ્ટાફને, તાલુકા પંચાયતને, પ્રાંતની જે કચ- કચેરીના જે માણસો છે, રેસ્ક્યુ કરીને એમને સહી સલામત રીતે એમને કાઢે છે. એમની આજે હું મુલાકાત લઈ રહ્યો છું. મારી સાથે અહીંયા જંબુસર વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીજી પણ ઉપસ્થિત છે, બીજા અન્ય આગેવાનો પણ છે અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી આ નગરપાલિકા અને તાલુકા પંચાયત અને પ્રાંત કચેરીના જે કર્મચારીએ જે બ- જહેમત ઉઠાવીને આ લોકોને સહી સલામત રીતના કાઢ્યા, એના માટે હું તેમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યથી અહીંયા જે લોકોને બહાર કાઢ્યા છે રેસ્ક્યુ કરીને, એ લોકો પણ ખૂબ આ એ આ કામગીરીથી ખુશ છે.
સાહેબ, આ વિસ્તારની અંદર ઘણા ખેતરોમાં ઘણા મોટા પાયે નુકસાન છે. ખેતી વિષયમાં ખેડૂતો માટે આપ શું પ્રયત્ન કરશો?
જો આ સ્થિતિ આ સ્થિતિ વડોદરા જિલ્લા, ભરૂચ જિલ્લા અને આખા ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર જ્યાં જ્યાં ભારે વરસાદ પડ્યો છે ત્યાં આ સ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના ઘરોને નુકસાન થયું છે, ખેતીને ભયંકર રીતના નુકસાન થયું છે. અમે સરકારમાં રજૂઆત કરી છે. આજે અ, અહીંયા ભરૂચ જિલ્લાના જ- જંબુસર વિસ્તારમાં આજે મેં મુલાકાત લીધી છે. ગઈકાલે સ્વામીજીએ પણ આખી ટીમ સાથે બધે ફર્યા છે અને હમણાં બપોર પછી અ, ચાર વાગ્યા પછી કરજણ અ, વિસ્તારમાં પણ આ જ જ્યાં ભોગ બનેલા લોકો છે તેમની મુલાકાત માટે હું જઈ રહ્યો છું અને સમગ્ર રિપોર્ટ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અ, હું રજૂઆત કરવાનો છે અને આના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આની ચિંતા વ્યક્ત કરી છે અને કેન્દ્ર સરકાર પણ શક્ય એટલું ગુજરાતને આમાં સહાયરૂપ થવાનો છે.
Thank you.